કે ભાઈને મંત્રી બનાવ્યા છે તે હું કરે છે રે, કોઈ આમ વસ્તીનું કલ્યાણ કરશે તો રે કમ્પ્લીટ જ થઈ જાય. ઈવોને વસ્તીના હાલચાલ પૂછવા પડશે. આ તો વસ્તી ઉપર આધારિત છે જે છે. આ રાજનીતિ એમને નહીં હટતી, વસ્તીના આધારે રાજનીતિ થાય એમ. કે ભાઈ?
બોલો.
મજામાં?
હા, મજામાં.
કેવું ચાલે છે પછી આપણો હાલ?
હું કોમ પડી મારું? હાલ તો સારું જ છે.
કોમ તો મારાય પડે અને વસ્તીને પૂછવું પડે કે આપણે ઈવોને પૂછવા જે મત બત આલે વસ્તી એના પર આધારિત રહે.
તેવું કામ પડી મારું, બોલો.
આપણે છે ને કોમ તો કરવું જ પડશે કે આપણે રે વસ્તી કે એમ એવાનો કોમ કરવો પડે, કારણ આપણે બીજા વખત આવીએ તો ઓમ ઉભા રે તો આવી જઈએ ને.
હા હા, તે બોલો, હું કામ પડી મારું? હાલ જ કામ કરી આલું.
આપણે તો છે ને આપણે ભાઈબંધ છે, ઈવાને ઘર પાસ કરી દેવાનું થઈ જાય ને.
હા, થઈ જાય, થઈ જાય. આટલે બેઠા બેઠા કરાવી દઉં તો હું એકલો પાસ કરાવું તે જો.
એમ. કીન એમ ફટાફટ કોમ થવું જોવે.
હા, ફટાફટ હાલ જ કરી નાખું.
લડો તો આપણે ભેગા થવા તો જવું કા?
તે લેડો કે તે હાલ.
લડો, બીજો કોમ હોય તો આ તો આપણે છે ને નીકળવું પડે ચર્ચા.
હા.
આપણે છે ને જેને ઘર ના આવ્યું એને ઘર, પછી જેને કોઈને પોણી ના આવ્યું એને પીવાના પોણીની સુવિધા કરવી પડશે.
હા.
આપણે બધી
ટેન્કર મંગાવી દે ઘેર.
ટેન્કર નહીં, ચકલી ના ખેલવાની એમ.
આ કૂતરો બધા કરવા પડશે કા?
તાણી આપણો કોમ કરશે. હા, આ જો માજી છે. માજી.
હા સાહેબ, આવો.
વાહ, શું કરો છો?
આ ટેકે ટેકે લગી તડકો ખાઉં, ઠંડી વાહે તે.
એવું છે?
હા.
બરોબર.
આવો સાહેબ, કેમ આવ્યા હતા?
આ થોડું કોમ હતું કે મતદાન કરશો કે?
મતદાન આલશું, પણ મારો તો ડોહો નહીં, હું એકલી છું.
એટલે તમારે ઘર છે કે નહીં કયો?
મારો આર્મી છે, ડોહો એ પીધામ ને પીધામ કશું કર્યું નહીં. મારા આટલું સન મય પલાસ્ટરે નહીં, કોઈ નહીં.
આ ગાલ ઘર આલ દી અરે.
હા, તો સાહેબ હું કહું એમ કરો, મારે તો જિંદગી ખરાબ થઈ છે.
હા.
પણ એક કરો ને તે પબ્લિકને ખબર પડે, દારૂ તમે બંધ કરાવો સાહેબ.
આ દારૂનો માટલો જ હું ફોડી જાઉં.
આ મારા ડોહાએ મારી મારી પોહરો ભાજી નાખ્યો. મારે કશું આ ઘરના ઠેકાણે ઘરે ચાર વાહન મેલા.
એ ડોહાનો પોહરો ભાજી નાખ્યા.
તમારે છે ને અમે ફોર્મ ભરી દઈએ એટલે તમારે ઘર આવી જશે ટૂંક સમયમાં જ.
હા.
એટલે તમારે ઘર બની જાય, બરોબર? અને આ દારૂની દુઃખ કાઢીને ખાઈએ.
હા.
ના સાહેબ, એક કરજો મારા.
હા.
મજૂરી કોઈ થતી નહીં.
હા.
એક છોકરો હતો, બહાર રહેવા નાખી ગયો, બરોબર?
બરોબર.
પણ થોડું કરિયાણું સાહેબ મોકલો તો તમારો સારું છે મારા હાથે.
હા, તો મેકલાવશું હેડો.
હા.
હો, ચિંતા કરાવણ.
દારૂ મોકલાવશું કરિયાણું, ચિંતા ના કરો તઈ.
હા.
તો પેલો આવત શકે એને કહી દે કે ભાઈ, અમુક ના ઘેર આટલું ઉતારી દેજો.
ના, થોડો મને એવો કાગળિયા કરી આલો કે થોડું મારું જીવન મેં.
હા, તો છે ને અમે પેલો અમારે કાગળિયો થશે ને એ કરી દઈએ એટલે તાર મહિને મહિને 1500 રૂપિયા આવ્યા જશે.
હા.
હા.
બરોબર? કઈ ઓનું તો હેડ્યું જાય કે?
કરી નાખજો આનું.
કરી નાખીએ કાગળિયો કમ્પ્લીટ ને?
કમ્પ્લેટ ના સાહેબ, તને થોડા પૈસા આલતો તો સવા સવારે દવાખાને જવું.
હાર તો કરી હેડો પૈસાનું એ.
એ હારું હો.
પૈસા નહીં કરી.
હા સાહેબ, હા, તમારે જેવા સુખી થજો ને બા ઓટમાં ઘણું જીતજો હો.
હારું.
ને પેલા દારૂ બંધ કરાવજો.
100% દારૂ ને તો આગળ હેડશે.
સાહેબ, એટલે દારૂ બંધ કરાવો ને તો સારું.
આશીર્વાદ આલો તે હું
બસ બસ, અમારા આશીર્વાદ છે બેટા.
તમારી તબિયત સાચવજો.
હા હા.
સારું લડો, આપણને આશીર્વાદ મળી જાય ને એ જ આપણે તો મોટી.
સાહેબ, એટલું કરો ને તમારે હારું, મને હેડાતું નહીં.
એ હારું હેડો, ભલે ભલે, તમારું કામ થઈ જશે.
અમે મૂળા ગોઠિયા મોકલાવો.
જો આપણો પેલો માજીના આશીર્વાદ તો મળી જશે આપણને, એટલે આપણું કામ 100% થઈ જ જવાનું છે બધું. જે કામ કરે આપણે ધાર્યું ને, આશીર્વાદ એ જ મોટી વસ્તુ.
કંકુમાં ઘેર નહીં?
ઓહો, વંગર નતા આવું છે.
ચાલો આગળ જઈને કે હેડો ને.
પણ એ ચોક મજૂરી જો હોય તો હેતરમાં નેતો હોય તો અત્યારે ઘેર કોઈ ના.
કેવું બધું પડ્યું છે બાપા.
એ વાત સાચી, એમાં ઘેર પેલી હોય એટલે.
તંગી.
હેડો, ઈવન હેતરમાં જઈએ.
આપણે રે કંકુમાં.
કંકુમા.
હા ભાઈ, આવો.
ઓવા, શું કરો છો?
આવો સાહેબ.
ઓવા.
આ ઘઉં નેદવા આવીશું મજૂરી.
એવું છે ને, ઘર ચમ બંધ છે?
હવે ઘર કે કોઈ નહીં, તારું ઘર વાંકીને તાર નેદવા તો આબુ જ પડે જ ભાઈ, મજૂરી કરવા ના આબુ પડે?
ઓવા.
મજૂરી ત્યાં તો કોઈ ખાધું નહીં.
ઓહો હો.
તાનું તો કરિયાણું મોકલી દઈએ ઘેર.
કરિયાણું તો બરોબર છે, અરે કરતા કે બીજું છે?
આ રહ્યું, મારે તો ઘર આવું તૂટેલું.
ઘરે ખાસો ટાઈમ થઈ ગયો છે ને.
તાર કોણ કરે ભાઈ આ?
એક કામ કરીએ, તમારા ઘરનું ફોર્મ ભરાઈ દેવરાઈએ.
તે ભરાઈ દે ભાઈ, મારા સરકારી થઈ જાય તો સારું કે.
થઈ જાય, થઈ જાય તાર ઘર.
બિલાની ભરવું પડે તમારે.
અમે એવું કહે છે, મીટિંગ રાખીશ બરોબર આપણે કાલે.
હા.
તો તમે એક કણ આવજો કે?
મીટિંગમાં આપશો ને?
આવશો ને?
હોવે.
હા, તે જો આપણે ઘરોનો ફોરમ કોઈને અને પોણી ના હોય ને એને લાઈન નાખ્યા આ બધું કામ થઈ જશે.
હા.
હો, એટલે આપણા ભાઈને મંત્રી સાથે ચર્ચા કરી દે કમો.
હા હા, વાંધો
એટલે કોમ થઈ જાય ફટાફટ તમારો. હો? હા, રડો તો.
નહીં.
અને કાલ આવજો પાછું, ભૂલો નહીં.
હા.
સારું.
કેટલા વાગે છે?
10 વાગે.
એ હારું.
હો, વહેલા આવજો પાછો.
હારું.
સા પોણી એ બધું છે.
એ હારું. આ હું કરું, મત લેવા મારા ઘરનું લેપન લઈ જાઉં, પણ કોઈ નહીં કર્યું. એવા તો શેટલાય આયા ને શેટલાય જ્યા. શું કર્યું? કોઈ ના કર્યું. મત લેવા હોય તો આપણા પગ દબાવ અને પટી ગયું, એક વાર્તા પૂરી. હારું મારવા દે ને. પેલો સંપાબાને લેતી જાઉં. આજે તો પેલા પ્રધાનમંત્રીને મીટિંગ છે. આજે તો હું કરશી ને હું નહીં કરું, દેશનું કેવું કામ કરશી, એવી બધી મીટિંગ કરી છે. તે અમારા અમે મત આલીએ કે અમે પૂછીએ તો ખરા જ કે અમારા દેશ માટે, અમારા દેશ માટે તમે શું કામ કરશો? એમને પ્રધાનમંત્રીને થોડો મત આલી દેવાનો છે. એ તો પહેલા આપણે બધું જાણવું પડે, જોવું પડે, પછી મત આલે. લા પેલા કંકુમાન, પેલા સંપામાન લેતી જાઉં. સંપાબાન, હું હેડો કે આજે પેલી મીટિંગમાં તમારે નહીં આવવાનું?
હા. અરે ઓ, કોક આવી તું ખરું કાલે.
ઓ લે હેડો, હું મીટિંગમાં જઉં છું, આજે મીટિંગ છે.
ઈકન જહો તમે?
ઓવા.
હા, મને આયા તા કાલે કહેવા.
તે મેં કીધું મીટિંગમાં મારા આ
હા, હેડાતું નહીં પણ રાગ રાગ હેડીને જવું જ પડશે ને આપણે.
દુઃખનું માર્યું, મીટિંગોમાં જવું પડે.
એને દુઃખનું મારવું ને આપણા હાથે ના જઈએ તો કઈ આયો ના. તાન સાહેબ આયા તા, સાહેબ કીધું છે મારે.
હા.
હા. ના, છોકરા છોકરાને વહુ તો છે નહીં.
પેલી બાયરીને બોલાવી ને, પેલો પી પી કરે છે તે ઈએ ઈનું બે શબ્દ કોક કે.
કોને બહુ?
એ હેડો હું પેલા કર.
એ આ પેલી મીટિંગ છે, હેડ. એ આ હેડ.
હેડો કે તારે પેલા રોશન બધું વારી હે, જે કેવું મીટિંગમાં
પી પી કરે છે તે પેલામાં કોક કે તે કોક દારૂ બારૂ બંધ થઈ જાય. તાન હારું, આ હેડ.
આ તારે હે ને દાબીને કે મારે તો કેવું છે ને.
કહેવાનું જ હોય તો તાન આપણે મત નહીં આવતો, લાખ રૂપિયાનું મત છે. અમે ના લે તો એ તો આપણા લીધે આગળ આવશે, નકર હું આવું? તાન પ્રધાનમંત્રી થાય તો આપણા દેશના માટે તો કોક તો વિકાસ માટે.
આ ઠંડીની તડકે બેઠી હતી, આ તો રોટલો નહીં બનાવ્યો કો.
તાન મારા બાપા માજી હે બે નહીં એકદમ.
હા માજી બે.
એ ઓ ભાઈ, જય માતાજી.
જય માતાજી. બેહો તે તાર. જય માતાજી. બેહો.
એ માતાજી.
બેહો.
બેહો બેહો બેહો, કોક ચર્ચા કરું, બેહો બોલ બાપા, બેહો. હા.
ચર્ચા તો એટલે બેહો તે તાર શાંતિ પેલા કે પેલા તમારે કોમ તમારે તો થાય ને મહત્વનું.
ઉભા રહો ભાઈ, અમારે પેલી બાયરી આવે છે હજી તો એ બાકી છે.
બાયડીને આપવા દો, વધુ નહીં.
તાન.
તમારે કાલે કીધું તું કરિયાણું ચંપા આવી ગયું તું ને?
હા, આવી તું ભાઈ, આવી તું સાહેબ.
જો તમારું ફોર્મ ઘરનું ભરાઈ ગયું, ટૂંક સમયમાં તમારે કોમ થઈ જશે, બરોબર?
કરિયાણું તમે કીધું તો આવી
બધું કમ્પ્યુટર કોમકાજ હેડે છે એમ.
ગંગુબા આયો?
ઓવા આયો બાયરી દે.
જય માતાજી.
જય માતાજી.
બેહો.
આ દરરોજ દરરોજ મીટિંગ રાખી કોઈ કરતા તો હો નહીં યાર.
ચમ તમારું કોમ હું ના કર્યું કે આ બધા પૂજ્ય છે એટલું કોમ કર્યું છે?
શું કરે? મારો આદમી દારૂ પીવાનું બંધ કરાવો કે ઘરમાં દરરોજ કજિયા કરે છે ને.
બોલો મંત્રી, આના વિશે શું કરશું આપણે?
તાના
હવે શું કરશું? માટલો ફોડી નાખ્યું.
એટલે માટલો તમે ફોડે તો હારું જ, કેટલા જણા મરી જાય દારૂ પી પીને.
અમાર ડોહો દારૂ પી પીને મરી ગયા કો.
આ ચંપામાં આટલું મળે કશું કોમે નહીં થતું, બધા ભા મરી ગયા હી તે.
જો મત આલવાના છે તે કોક કરો, દારૂની પડતા બંધ કઈ નાખો.
હું તો ના.
બધું બંધ કરી નાખ્યું.
તાન.
સાહેબ, હું કહું છું ને કે દારૂનો કડક કાયદો કરો. આજ મારા ડોહાની જિંદગી બગડી, કાલ આ જેની જેની બાયડીયાની જિંદગી બગડવી ના જોઈએ. કાલે હે ને
મારા તો કોઈ આગળ પાછળ સહાય નહીં.
એટલું કરો.
તાન. દારૂ બંધ કરાવી દો આપણા દેશમાં.
મારા છોકરા જે આવડો આવડો હી, ઈ નહીં વિચારવાનું.
જેનો
તમે દરરોજ મીટિંગ રખાવશો, કોઈ બંધ કરાવીશો હજી સુધી?
હું બંધ કરી નાખ્યું કરી નાખ્યું બસ.
એ કરજો સાહેબ, એટલું કરો ને તો તમારે સારું.
ના, દરરોજ આ મત લેવા છે એટલે દરરોજ મીટિંગ રાખો, પણ કોક કરો તો ખરી, કોક મત આલે ને.
પછી બીજું શું કરશું કે હળો દારૂનો તો સોલ્વ કરી દીધું એ તો.
આમાં પ્રધાનમંત્રી બનશો તો ખરા, પણ આપણા દેશ માટે શું કામ કરશો તમે?
બીજું?
તાના
હું લડવા ગયો એકલો.
શોકા લડવા જશો?
પાકિસ્તાનમાં મિસાઇલ છોડી ગયો અને
વાતો કરી શું લડવા જોઈએ યાર?
મિલિટરી
આ તમે દારૂ નહીં બંધ કરાવશો, પાકિસ્તાન જો તમે.
એ
આમાં તમે એક દાડો એ પાકિસ્તાનમાં લડીને આવશો તો બીજા દાડા શું કરશો?
હું તો એક દાડો તો પ્રધાનમંત્રી.
આમાં બીજા દાડા કોણ જોવા?
બીજા દાડા મોદી.
મોદી તે.
હું એક જ દાડા હું પ્રધાનમંત્રી છું ને.
તે એક દિવસ માટે કામ કરવું પડશે રહવું હોય તો.
હા, કરી નાખ્યું.
તાન.
હાલત ચાલુ કરી દે થોડી વાર શેડી.
પેલા દારૂ બંધ કરાવો.
અરે પેલા આપણા ગામમાં જેટલો માટલો હોય ને, પેલા આપણા ગામમાં જેટલો માટલો હોય બધો ફોડી નાખો.
બધો માટલો ફોડી નાખો.
શું કીધું?
માટલું બાટલું
કડક કાયદો કરો ને તો વેલે વેલે પોલીસ મેકી દો.
હા, ફટાફટ.
રેલવે
અને આ નેહારે બનાવરા, નેહારે કેવી છે છોકરાઓની?
અને હારે બનાવડાવી દઉં.
આ છોકરા માટે સારા હારી જોવો.
આ ગામમાં નેહાની તો છે, પેલા પેલી ને જોઈ, પેલા ગામમાં ભરવા જોઈ છોકરો.
આ ગામમાં જ રાખ્યું બધું.
અરે હેડી હેડી જોઈ સાધન.
તમે તો એક દિવસના પ્રધાનમંત્રી છો, તો પેલા મોદી સાહેબ કેટલા વર્ષથી છે, શેવું શેવું કોમ કર્યું છે?
આ વડનગર કેવું બનાવરાયું છે?
તાન વડનગરમાં શેવું કર્યું છે?
એ તો બધું થઈ જશે.
આપણા ગામમાં રોડ હશે, રોડ કેવા છે?
તાન.
સાહેબ, એટલું કરો, ઓગણવાડી મતલબનો છોકરો
ના, કરી નાખ્યું બધું.
છોકરા બહાર ભણવા જાય અત્યારે તો ચોર ને નહીં બધે નેહર્યા છોકરો ઉપાડી જાય છે, એટલે ઓગણવાડી નોંધીએ કરી આલો તમે.
આપણે સોળને જ ઉપાડી લઈએ તો સોર છોકરાને કેમ ઉપાડે? આપણે સોળને જ ઉપાડી લઈએ તો.
હા, તો તમે પ્રધાનમંત્રી છો, તો સોરને ઉપાડી લો.
હા, તમે કરો.
હા, તમે સોરને ઉપાડી લો, પ્રધાનમંત્રી સોરે ઉપાડી લી.
તે સોરે ઉપાડી લેવું અમે.
હા, તમે આ કામ કરશો ને તો તમારે
અરે કડક કાયદા કરી દે રે, હું ચોરી કરતા હે.
હા, તો એક દિવસના પ્રધાનમંત્રીમાં તમે સફળ થઈ જશો પછી આવતા વર્ષ અમે વિચારશું.
આખી જિંદગી રાખું તમારે.
આ મારા છે ને એક એક દાડા માટે રહેવાનું છે ને જિંદગી રહેવાનું છે. અમે બન્યા એટલે બન્યા રા અમારા મંત્રી.
ના, પણ મોદી સાહેબ છે ને.
તમારો કોમ થશે એટલે તો કરશો ને બધું.
કોમ કરશે એટલે તમને એવું વોટિંગમાં આવશે ભાઈ.
અમારો અમારું કોમ એટલું તમારું વોટિંગ.
હા, તો થઈ જશે.
બધું થઈ જશે તમારું.
ના.
મારે તો કાલ સાહેબે કીધું તો કરિયાણું આવી ગયું મારે.
ના.
તે મહિનો સોન.
જો આનું કામ થયું, તમારું થયું ને પેલો છે ને ઈવાને જઈને માટલો ફોડી નાખે, બધું કડક કરી દે એટલે બધું બંધ.
હા હા.
પછી તો એ માનસિક નહીં માને.
બધું થઈ જશે.
ના, અમારે તો મોદી જ જોવો, અમારે તો બીજું કોઈ ના.
હેડો તો આટલા મીટિંગ પૂરી થાય છે, બરોબર?
હા.
હા, હેડો. હારું.
આવું કીધું પાછું.
આ તમારે કીધું એટલે કામકાજ થઈ જશે. મંત્રી સાહેબ બોલે એટલે ફાઇનલ.
ના, અમે તો મોદી સાહેબ નું જ પ્રધાનમંત્રી, તમે ડીલે.
એ હેડો.
હવે હું કાં આવીએ?
એને બચારી ખેતરમાં લાવી છું બધું, હજુ તો અધૂરો નહીં કે અહીંયા મેં રોટલો બનાવવાનો બટા, મારે શું રોટલો?
એવું હોય છે, હેડો. તારા એક દાડાના બનાયા હી, તારા શું કરશું કોણ?
આ કીધું તો ખરું, દારૂ બંધ કરશી.
તારા
દેશ માટે.
એ ભાઈ.
પેલા હોભળ કે, પેલા મિલિટરી વાળા કેટલા વર્ષથી લડશે તે એક દાડો રજા તો મળશે.
એ નહીં પણ ના, અરે આ તો સાહેબ હારા છે. મારે કાલ કરિયાણું ક્યાં તો આલી ગયા મને.
હા.
આલી ગયા કરું આખો મહિનો હેઠ છે મારે.
નકા
તમારું હું આવી ચંપાબા?
બધું આવી, મારે તો નાવાના હાબુ ને શેમ્પુ સુધી આવ્યું છે.
તમારે હાવું લખાવું, અમારે હાવું ના કહેવાય તમારે.
હા?
તે બધા હા હું લેતા
એ તો પછી
એ નહીં આવતો રહ્યો.
નહીં હેડી શકતો?
નહીં હેડી શકતી છે, હેડી
હા, હું લખાય નકર આ તો કોમ કરે વાસ એટલે હો.
તે ચંપાબા હારું કરો તમે.
આ હું તો બેહી રહેતી બટા, શું કરું?
એ ઘડીક મારા પાસે આવું, ઘડીક
તમારે એમાં જામતા તમે હમણાં આવજો ને.
આ આવું પણ મારા ડોહો જતો રહ્યો તો અમે 12 દાડા સુધી નેહરાય ના છે એટલે છોકરો ને બહુ તો આવ્યો બીજા દેશમાં હશે, છોકરો આવ્યો નહીં એને બાપનું મોઢું ભરવા. અને હા, બાયડી તારે કોક કરાવજે, મારો તો ડોહો પીધામનો પીધામ ગયો, પણ બચા તારે નેનો નેનો છોકરો કોક કરાવજે, નકર આમાં જિંદગી ખરાબ થાય.
આવી અત્યારની
એટલે મારે બે શબ્દ સાહેબને કેવું પડ્યું.
તાને ના કહીએ ને તો આ જિંદગી ના અડે. અમે તો આ જિંદગી કાઢી.
હા, જો આ ઘર જોજો, મારે કેવું ઘર જોજો.
તાન એ તો બધા આવશે ને આવશે ને એટલે મારા ઘરનું કહી આ મારે આ ઘરો ખરું હોત કરો કીધું હે.
એ તો મેં કહેશું હજી તો હજી તો મીટિંગો ઘણી કરશે અને આપણી જ જરૂર પડશે કે યુવાન કોણ વોટ આલશે એમને
ઓવા. હા,
એ હાર હેડે તને મારે તો
વોટ
એ હાર હાર.
રોધી ખા બે
વગર તો શું કરે એવું છે?
ના ના.
રોટલા કરું કીધું.
ના, અમે જઈએ તું રોજ
હો.
હા,
આપણે વોટ આલવાના છે. તારો દારૂ સોરાવાની થોડી તો કોશિશ કરાવવી પડે, તાને મંત્રી બંધ કરાવ કે.
પણ હું જેટલું મથી હું પણ હું તો કહું તો મારે આ કાલે મારે જો જો નખરે ત્યાં વગર આ જોજો, આ જો લાફા મારે.
આ લડતો તો પણ હું અંધારે પડી જાઉં ત્યાં જ જાઉં. મારે તો દરરોજ વાપરું છું હું.
હું તો સાંભળ્યું જ નહીં, હું તો ઘરમાં પહેરીને ઊંઘી હતી એટલે.
તાર આ બે દાડા હોય બહાર ઊંઘું છું પણ.
ના ના, હા રેડો, મારે આસો તો ખાવ ખાવ કરશે, હું જઉં હો.
એ હાર હો બધા.
હા, રોજ હેઠ.
એ હાચવીને જો હો,
હા.
હાર હાર.
આ ચંપામાં હાચવીને લઈ જજો.
એ હાર.
એ હા, લઈ જાઉં, હું મેલ આવું ઘેર જઈને.
એ હા.
હા હા હા, જવું ને મારે હજુ તો રોટલો બનાવશે એટલે દાડો પહોંચ્યો છે ના આ એકલો ને.
સારું ચંપા બોલ. હાર જો તાન હો.
શું?
જો આ આટલી ગણતરીમાં આવી લો. 3000 શું 3000 કરોડ.
3 લાખ તમે કયો છો ને, પણ જો આપણે કોમ કરશું ને તો 4.5 ના 100 લાખ થઈ જાય. આપણે વસ્તીનું કોમ કરવાનું છે કમ્પ્લીટ, બરોબર?
3.5 લાખ આપણો વોટ મળશે.
અરે 3.5 નો ચારેય આવશે, પણ આપણે આવી જાવ ખરા કમ્પ્લીટ તમે, બરોબર?
થઈ ગયો કમ્પ્લીટ ટોટલ.
Complete complete. તમે મંત્રી સો ને મંત્રી રહેવાના, તો કોઈ હટાવે એમ નહીં. આપણે કોમ કર્યું છે એમને થોડા મંત્રી બન્યા છીએ. હો.
અને તમારે મંત્રી બનવું હોય ને તો આવું વોટ આલો ને ચાલુ કરો. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી, કાળા બટનનું દબાઈને દબાઈને કાળું મેચ કરી નાખજો તમે.